મસ્ત એકદમ ટેસ્ટી બટેટા બનાવતા શીખવાડીશ. બટેટા ભૂંગળા બનાવવા માટે આપણે બટેટા, ભૂંગળા, લસણની ચટણી અને લાજવાબનું પેકેટ એટલી વસ્તુ જરૂર પડશે. હવે આપણે કુકરમાં પાણી ઉમેરી દઈશું. હવે બટેટાને આપણે આ રીતે કાપી લઈશું, પછી તેને કુકરમાં ઉમેરી દઈશું. હવે આપણે આ કુકરને ગેસ ઉપર રાખી દઈશું અને તેનું અને તેનું ઢાંકણું બંધ કરી દઈશું. કુકરને આપણે ધીમા ફ્લેમ ઉપર બે ત્રણ મિનિટ બફે બટેટા બફાઈ જાય ત્યાં લગીને રહેવા. હવે આપણે તપેલીને ગેસની ફ્લેમ ઉપર રાખી દઈશું. બંધ કરી. બટેટા બફાઈ જાય ત્યાં લગીને આપણે લાજવાબની ચટણી બનાવી લઈશું. તો હાલો આપણે આ તપેલીમાં હવે થોડું પાણી ઉમેરીએ. આ લાજવાબનું પેકેટ લઈ લઈશું, તેને આ તપેલીમાં ઉમેરી દઈશું. આ લાજવાબનું પેકેટ તમને ગમે ત્યાં મળી જશે. આ ચટણીને તેને ચમચીથી સારી રીતે હલાવી ચટણીને આપણે બે ત્રણ મિનિટ હલાવી રાખશું. આ આપણા બટેટા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને આ ચાયણીમાં નાખી દઈશું. બંધ કરી. હવે તેને આ ચાયણીમાં નાખી દઈશું. હવે આ બટેટાને થોડા ઠંડા થવા દેશું. બટેટા આ બટેટા આપણા ઠંડે થઈ ગયા છે, તેને આપણે છાલ ઉખેડી લેશું આ રીતે. હવે આપણે આ બટેટાના આ રીતે કટકા કરી નાખશું. હવે આ બધા બટેટાના કટકા થઈ ગયા છે. હવે આપણે ભૂંગળા તળી લેશું.
કરતી નહીં બંધ.
કરી દે બંધ. હવે કઢાઈ લઈ લેશું, તેમાં આપણે તેલ ઉમેરી દઈશું. બંધ કરી દે. આપણે તેમાં આપણે ચટણી ઉમેરી દઈશું.
ચમચો ભરીને હોય થોડું નાખીને હલાવવા માંડ.
બંધ કરી દે વિડીયો. હવે તેને આવી રીતે હલાવી લઈશું. હવે તેમાં આપણે બટેટા ઉમેરી દઈશું. હવે તેને હલાવી રાખ.
તારે ઓલો
હવે તેમાં આપણે લાજવાબની ચટણી ઉમેરી દઈશું. હવે તેને હલાવી દઈશું. હવે આપણે એકદમ ટેસ્ટી બટેટા ભૂંગળા તૈયાર થઈ ગયા છે. હવે આપણા એકદમ ટેસ્ટી બટેટા ભૂંગળા તૈયાર છે.